મિત્રો, ઊંધી રકાબી ઉપર પાણી રેડો તો ટકે ના જ ટકે ને. સૌરાષ્ટ્રની ભૌગોલિક રચના ઊંધી રકાબી જેવી છે, એટલે મોટાભાગનું વરસાદનું પાણી દરિયામાં વહી જાય છે. આ પાણીનો સંગ્રહ કરવાનો સારો વિકલ્પ એટલે ચેકડેમ. આજે રાજકોટ જિલ્લામાં આશરે 3000 અને સૌરાષ્ટ્રમાં નાના મોટા આશરે 50,000 ચેકડેમ તૂટી ગયા છે. તો મોટાભાગના ચેકડેમને રિપેર કરી ઊંચાઈ કે ઊંડાઈ વધારવી પડે એમ છે. જો આ ચેકડેમો રિપેર થઈ જાય તો સૌરાષ્ટ્રમાં વરસાદના પાણીનો મોટો જથ્થો સંગ્રહ થઈ શકે. એટલું જ નહીં, ભૂગર્ભ જળના તળ પણ ઊંચા આવી શકે. પણ આ કામ નાનું નથી. સખત મહેનત સાથે આર્થિક જોગવાઈ પણ કરવી પડે. ગાય, ખેડૂત, ગામડા અને પર્યાવરણ માટે સતત ચિંતિત રહેતા રાજકોટ જિલ્લા કિસાન સંઘના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયાએ આ બીડું ઝડપ્યું છે અને તેમની સાથે જોડાઈ ગયા છે ઉત્સાહી કાર્યકરો અને બની ગયો ગીર ગંગા પરિવાર. સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરતા દિલીપભાઈ અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે અત્યાર સુધીમાં અસંખ્ય ચેકડેમો રિપેર કરી ઊંડા, ઊંચા તેમજ નવા બનાવી નાખેલ છે. એટલું જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્રમાં 11,111 ચેકડેમ બનાવવાનો સંકલ્પ કર્યો છે અને ગીર ગંગા ટ્રસ્ટ પરિવારે છેલ્લા એક વર્ષમાં 125 જેટલા ચેકડેમ તો રિપેર પણ કરી દીધા છે. સૌરાષ્ટ્રને પાણીદાર બનાવવા રાજકોટના કેટલાક રાષ્ટ્રપ્રેમી ઉદ્યોગપતિઓ પણ જોડાઈ ગયા છે. હીરાબા સ્મૃતિ સરોવર નિર્માણ માટે બાલાજી વેફર્સવાળા શ્રી ચંદુભાઈ વિરાણી પરિવાર, તો વીર વીરુ અમૃત સરોવર બનાવવા શ્રી દિલીપભાઈ લાડાણી અને શ્રી ચંદ્રકાંત ડઢાણિયા પરિવાર. મિત્રો, આજે જ્યારે વિવિધ ઉત્સવો અને પારિવારિક પ્રસંગો લાખો રૂપિયાનો ખર્ચ કરી ઉજવવામાં આવે છે, ત્યારે ગીર ગંગા ટ્રસ્ટના આ અભિયાનમાં જેસીબી, સિમેન્ટ, રેતી તેમજ લોખંડ આપીને કે શ્રમદાન કરવા શ્રમિકોને દત્તક લેવા ઉપરાંત સાધન સામગ્રીનો ખર્ચ કે ઇક્વિપમેન્ટ્સ આપીને પણ અનેક દાતાઓ અને જે તે ગામના સ્થાનિક લોકો પણ જોડાઈ રહ્યા છે. રાજકોટના વીરાબાઈ હુંબલ પરિવારે તેમના સુપુત્રના જન્મદિવસે એક પાણીનું ટ્રેક્ટર અને ટાંકો દાનમાં આપીને ખરા અર્થમાં પ્રેરક ઉજવણી કરી હતી. માત્ર જન્મદિવસ જ નહીં, લગ્નતિથિ, વડીલોની પુણ્યતિથિ તેમજ વડીલોની સ્મૃતિમાં નાના મોટા સૌ કોઈ આ યજ્ઞમાં જોડાઈ શકે છે. અને હવે તો મહિલા શક્તિ પણ આ કાર્યમાં જોડાઈને ભાવિ પેઢીને સુરક્ષિત કરી રહી છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રી હીરાબાની સ્મૃતિમાં બનેલું આ અમૃત સરોવર પણ આ યજ્ઞની એક આહુતિ છે. ગીરગંગા પરિવારે નિષ્ઠાપૂર્વક ડેમ સુધારણાના કાર્યો પૂરા કર્યા છે, એટલે જ તો દેશના જળ મંત્રાલય દ્વારા તાજેતરમાં જ શ્રી દિલીપભાઈ સખિયાને જળ પ્રહરીનો એવોર્ડ અર્પણ કરી યથોચિત સન્માન કર્યું છે.
Shri Dilip Sakhiyaji.
दिलीप जी, बहुत बहुत मुबारकबाद, thank you so much. बहुत अथक प्रयास कर रहे हैं आप। प्रेसिडेंट श्री Girganga Parivar Trust.
આ રાષ્ટ્રીય યજ્ઞ સમાન કાર્યમાં જોડાઈને આપણે પણ સહભાગી બનીશું તો ભાવિ પેઢીને દુષ્કાળ, અછત અને જળ સંકટથી બચાવી શકીશું. તો આવો, સૌરાષ્ટ્રની ઊંધી રકાબીની ભૌગોલિક રચનાને ચત્તી રકાબીમાં પરિવર્તિત કરવા સહભાગી બનીએ. પાણીનું એક એક ટીપું કિંમતી છે, કારણ કે દરેક ટીપામાં એક જિંદગી છે.